નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હોવ તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. દરેક વ્યક્તિ પોતાના પ્રયાસોમાં સફળતા ઈચ્છે છે. તેઓ આ પ્રાપ્ત કરવા માટે દિવસ રાત મહેનત કરે છે, પરંતુ ક્યારેક તેમની સખત મહેનત છતાં સફળતા પ્રાપ્ત થતી નથી. આ વાસ્તુ ખામીઓને કારણે હોઈ શકે છે. વાસ્તુ અનુસાર મીઠાના પોટલીથી આ બધી સમસ્યાઓ દૂર કરી શકાય છે. મીઠાનો બંડલ ક્યાં અને કેવી રીતે રાખવો? વાસ્તુ અનુસાર મીઠાની થેલી તમારી આસપાસની બધી નકારાત્મક ઉર્જાને દૂર કરશે. તે તમારે તમારા અટકેલા કામને પૂર્ણ કરવામાં પણ મદદ કરશે. પરંતુ મહત્વપૂર્ણ પ્રશ્ન એ છે કે મીઠાની થેલી તમારા ઘરમાં ક્યાં અને કેવી રીતે રાખવી? ચાલો જાણીએ. મીઠાનું વાસણ કેવી રીતે બનાવવું? મીઠાના બંડલને ભેગા કરવાનું શરૂ કરતા પહેલા આપણે તેને કેવી રીતે બનાવવું તે શીખીશું. આ માટે એક સ્વચ્છ લાલ કપડું લો અને તેમાં સિંધવ મીઠું અથવા સાદા દરિયા મીઠું ભરો. કોઈ પણ છલકાતા અટકાવવા માટે બંડલને ચુસ્તપણે બાંધો. મીઠાનું બંડલ તૈયાર છે. મુખ્ય પ્રવેશદ્વાર પર મીઠાની થેલી લટકાવો. હવે ચાલો ચર્ચા કરીએ કે તેને ક્યાં મૂકવું. તમે તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર મીઠાનું પોટલું લટકાવી શકો છો. આનું કારણ એ છે કે મુખ્ય દરવાજો ઉર્જાનો પ્રવેશ બિંદુ માનવામાં આવે છે અને વિવિધ પ્રકારના લોકો સતત ઘરમાં પ્રવેશ કરે છે અને બહાર નીકળે છે. તેથી આ પોટલું લટકાવવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશતી અટકાવવામાં મદદ મળશે. ડ્રોઈંગ રૂમમાં રાખો. ડ્રોઈંગ રૂમમાં ક્યારેય બંધ ન રાખવો જોઈએ. બંધ રૂમમાં પૃથ્વી તત્વ પ્રબળ બને છે અને આ ઈશાન ખૂણા માટે હાનિકારક હોઈ શકે છે. ડ્રોઈંગ રૂમની બારીઓ અને દરવાજા નિયમિતપણે ખુલ્લા રાખો. ડ્રોઈંગ રૂમની પૂર્વ દિવાલ પર એક લોલક ઘડિયાળ મૂકો, જે થોડું સંગીત વગાડે છે. રસોડામાં મીઠાની થેલી રાખો. વાસ્તુ અનુસાર રસોડું સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ સાથે સંકળાયેલું છે. તેથી તમે અહીં મીઠાનો ડબ્બો મૂકી શકો છો. તેને અહીં રાખવાથી પરિવારમાં શાંતિ અને ખુશી જળવાઈ રહે છે. ઉત્તર પૂર્વ દિશામાં મીઠાનો ડબ્બો મૂકો. આનાથી નકારાત્મક ઉર્જાનો દૂર થશે. મીઠાનું પેકેટ બદલતા રહો. વાસ્તુ અનુસાર દર 15 દિવસે કે મહિનામાં એકવાર મીઠાની પોટલી બદલો, કારણ કે મીઠું નકારાત્મક ઉર્જા શોષી લે છે.